તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા બહુ મોડો મોડો વ્લોગ આવ્યો એટલે અમારા વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ છેલ્લે સુધી જોવાનું ન ભૂલતા અને ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વ્લોગ છેલ્લે સુધી જોવાનું.
જોવાનો છે એમાં કહેવાનો થોડું.
50 તોલા દેખ इधर आ, 50 तोला या बाबू अपन को जो समझ रहे साला, ए साला અત્યારે કે લુખે लोग ना बहुत चर्बी चढ़ रही है, क्यों नहीं भाई?
હા લાલા.
डायलॉग मार दे। लाला बोले तो मुंबई का राजा, मुंबई का किंग कौन? पूरो એ અમરેલી નો. કાંઈ નહીં, અત્યારે સવાર સવારના કેટલા દસક વાગી ગયા છે અને આપણે
હોય ને 10:05 થઈ ગઈ છે ભાઈ.
હા ભાઈ એમ 10:05 ને આપણે આવી ગયા છીએ અત્યારે. ક્યાં આવ્યા છે? બોક્સ છે ને, આને બોક્સ કહેવાય, તમે તો કોઈ જોયું જ નહીં હોય.
બહુ
કાંઈ નહીં, આ રાણાભાઈનો 50% ભાગ આવી ગયો છે બોક્સમાં, એટલે અત્યારે બોક્સે બેઠા છીએ.
બહુ જ પૈસા હે મેરે પાસે.
આ રાણાભાઈનો છે ને 50%માં ભાગ આવી ગયો, આપણે અહીંયા બેઠા છીએ. કાંઈ નહીં, રાણાભાઈ દરરોજ અહીંયા બેઠા હોય શાંતિથી.
બેઠક છે ભાઈ આપણી.
અત્યારે અહીંયા રીલ બનાવવા આવ્યા હતા, બે રીલ બનાવી નાખી છે, અત્યારે બેઠા છીએ. કાંઈ નહીં, અત્યારે આ લોકો આવ્યા છે ક્રિકેટ રમવા વાળા, ક્યાંથી આવી કોને ચાલે. અને જેટલા આવ્યા ને એક કઈ કેવા છે ખબર, આમાંથી બે ટુ વ્હીલર, બાકી બધી એક્ટિવા આવે છે. તમે જોઈ શકો છો.
બુલેટ એ છે હો, કઈ નાની વાત છે.
હવે અમે નીકળીને પછી પછી બેઠા છીએ.
બેઠા છીએ અહીંયા, બીજું કઈ.
સમજને વાલે કો ઇશારા કોફી.
હા મેરી જાન.
એક વાત તો કહેતા ભૂલાઈ ગઈ તમને, આજે બપોર પછી હે ને અમારે ક્યાં ખબર 5 વાગે ને, હા 5 વાગે રાખી દી, 5:30 નહીં 5, 5 જ રેડી છે.
પાંચ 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 પાંચ.
5 વાગે છે આપણે નવકાર ગ્રુપનું એટલે ગરબાનું છે opening. આપણે છે ને સાહેબને ફોન કરેલા, વયું જવાનું છે આપણને માન, એટલે જવાનું છે ગરબા બરબા રમવાના છે, મોજ કરવાની છે. 5:30 5 છે, 5 થી 8 વાગ્યાની વચ્ચે છે, એટલે આપણે વયું જવાનું છે. હું તમને બતાડી, બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો એટલે તમને જોવાની મજા આવશે. હા, હવે આવી ગયા રીલ બનાવીને ઘરે. ઘરે આવી ગયા છીએ અને 10:45 જેવું થયું છે. અને મમ્મી જો અમે આવ્યા ત્યાં તો કામ કરીને બેસી ગયા છે. મમ્મી કાંઈક જમવા શું બનાવવાનું? હે, જમવાનું કાંઈક બનાવશે ગુવાર બટાટાનું, એ આપણને ભાવતું નથી, એ ખાઈ લેવું બીજું શું.
ગુવાર બટેટાનું શાક. આજે રવિવાર છે તો મેં કીધું.
મમ્મી જો માસીનો ફોન આવે એટલે કલાક હાલશે, હવે વાત કરવાની છે. અને હવે આપણે આજે છે રવિવાર ને તો આપણે ટ્યુશન છે, હમણાં જઈએ હવે આપણે ટ્યુશન. હું આવી 12:30 વાગે, અત્યારે વાગ્યા છે 10:45, પછી આવીને આપણે મળીએ. હવે હું ટ્યુશનમાંથી આવી ગયો છું અને એક વાગી ગયો છે અને ફીનો જો ઘરે આવ્યો છે. હવે તો સાહિલભાઈ એને એ રાજકોટ વયો ગયો છે કોલેજ કરવા, અને આ છે એકલો એટલે આજે અહીંયા આવ્યો છે. આજે બનાવ્યું છે ગુવારનું શાક મમ્મીએ, કાં મમ્મી? ગુવાર બટેટા બનાવી કરીને જમવું તો હવે બપોરે જમવું પડે, રાતે જમવું પડે, જમવું જ પડે જ ને. જો આ છે ગુવારનું શાક, હજી આપણે opening જવાનું છે નવકારમાં. તો અત્યારે 5 વાગી ગયા ને આપણે જઈ ગયા નવકારે opening. નીકળી ગયા, તૈયાર થઈ ગયા, દર્શન ને ઉપાડી આવી ઘરે. અમદાવાદથી આવ્યો હોય ડિપ્લોમા કરીને. હા, શું કરે છે અત્યારે તો? કાંઈ કાંઈ કરવાનું થતું તો છે.
અત્યારે કાંઈ કરવાનું નથી.
રોજે રોજ જઈ છીએ નવકાર બાજુ જઈ છીએ. હમણાં પૂરી જાય, વાર નહીં લાગે. પછી તો ગરબા ક્લાસે જાય ચાલુ થઈ જાય આપણા તો નવકારના. ગાડી હવે ના, આપણે અત્યારે નવકારના opening આવી ગયા છીએ અને અહીંયા વિનય બેઠો છે.
એક મિનિટ, એ આપણા વ્લોગ નું ઘડીક ખમના.
એને કંઈક બહુ મોટું આમ ઇમ્પોર્ટન્ટ કામ આવી ગયું છે, એ કામ કરે છે.
ભાઈ, બધાને ફોટા મોકલવાના છે, ઓર્ડરમાં જઈને આવ્યા છે.
હા, અહીંયા જો નિખિલ આવી ગયો છે, ગરબા રમવા થાય કા.
હા, કલર અરે આ વર્ષે હમણાં ભરી દઉં છું.
ઓલી વખતે તો એને ફોટાના ઓર્ડર આવી ગયા હતા એટલે નહોતો.
નો આવી એક કેમ પૂરા
હમ, આ જો રફુ આવી ગયો કાર્તિક, કા સ્મિત. હમણાં ગરબા રમવાનું ચાલુ જ કરશે ને કે નહીં કરે?
કરી દે હમણાં.
કાલે હું ફોટા પાડવા જતા એ આ જો ને એડિટિંગ કરી દઈએ.
થઈ જાય ભાઈ 5.
વિલા એક નંબર બનાવ્યું છે આપણે. હા, સાચું સારું બોલવાનું આપણે. તમારામાં હે ને થોડીક દિવસોમાં તમારે વચ્ચે આવી જાય. ધીમે ધીમે હમણાં ચાલુ થાય બધું. આ ડુગો વત્સલ, આ કૃણાલ ઊભો છે. હા,
બકરો.
અરે આર્યન, આ નિખિલ, તો એ તો તમે મળી જ લીધું છે, ચાલુ કરતા નથી હજુ. તો આપણે હેતભાઈ આવી જશે. કેમ છો હેતભાઈ? ધ્રુવી દીદી આવી જશે.
5, 6, 7, go.
તો આપણે આવી ગયા હતા opening ને હાવ થાકી પણ ગયા. બહુ મજા આવી, રેમા બહુ રેમા, નવા નવા સ્ટેપ શીખા, રમવાની ખૂબ જ મજા આવી. અને આપણે જમી લીધું છે અને વાગ્યા છે અત્યારે કેટલા ખબર, 9:02 થઈ છે. અને હું મારો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વ્લોગ છેલ્લે સુધી તમે બધા જોયો જ હશે. જય માતાજી, જય શ્રી રામ, બાય.